આપણે એનો ગાડીઓ કરી નાખ્યો છે.
તે મારો કર્યો કે મેં તારો કર્યો?
એનર્જી ટોળી આવે, ટીટોળી. જો મિત્રો, આપણે આવ્યા હતા વિકાસભાઈને તેડવા. મિત્રો, હાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છે પતંગ ચગાવવા. જો એને આ જો ક્યાંય નથી, આ ખોટી નો. Welcome back my new video. તો ફરીથી મારા Rakhdu vlogsમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આવ્યા હતા દુકાને, દુકાન બુકાન ખોલ નાખીએ જુઓ. અને આ હે નમનભાઈ અમારા. અને જો એ આપણે એનો ગાડીઓ કરી નાખ્યો છે.
તે મારો કર્યો કે મેં તારો કર્યો?
એનર્જી આપણે કરી નાખ્યો એનો ગારિયો.
પછી હું કરીશ તારો ગાડી.
આજે આપણે સ્ટીક મગાવવાની વ્લોગ હતું. મગાવીએ ને વ્લોગમાં દેખાડશો, આપણે અનબોક્સિંગ કરીએ. તો મિત્રો, ઘડીક રહીને મળીએ, કન્ટિન્યુ. મિત્રો, એક છે ને એક ભાઈ આવે જો, એક ટીટોડી આવે, ટીટોડી. જો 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 આયો, જો આયો.
પ્રેડેટર.
ટીટોડી આવી, ટીટોડી. એ ટીટા, શું કે ટીટા?
પૈસા જ નથી.
ચાલો મિત્રો, ઘડીક રહીને મળીએ, કન્ટિન્યુ. મિત્રો, આપણે આવ્યા હતા વિકાસભાઈને તેડવા. તો હવે ગામમાં જવાનું હોય, પેલા ઘરે આવ્યા હતા, પછી વિકાસભાઈને તેડવા જવાનું હોય તો હવે તેડવા જાય. ત્યાં લગીને તમે વ્લોગમાં આગળ કન્ટિન્યુ કરો. તો આપણે તેડતા આવીએ. મિત્રો, હે ને આપણે આવી ગયા એ ઘરે અને જો વિકાસભાઈને તેડી આવ્યા. તો શું કેવું વિકાસભાઈ તમારું?
કાંઈ નહીં.
કેમ કાંઈ નહીં? થોડુંક તો કેવું મારા બ્લોગમાં.
કાંઈ નથી કેવું.
હવે ક્યાં જવું?
દુકાને.
દુકાને જવું ને? ચાલો મિત્રો, દુકાને જઈને મળીએ, કન્ટિન્યુ ચાલો. તો જો મિત્રો, એને આપણું લાઈવ હાલે, જોવો તમે, જો લાઈવ હાલે.
રેવા દે.
રેવા દે નહીં.
મૂકી દે.
ચાલો મિત્રો, ઘડીક રહીને મળીએ, કન્ટિન્યુ છે. એ દુકાને જો, દુકાન બુકાન મહેમાન આવ્યા હતા હમણાં, કંઈ બ્લોગ ઉતાર્યો છે નહીં. અને નમનભાઈ ને વિકાસભાઈ કંઈક લેવા ગયા છે હમણાં, નાસ્તો બાસ્તો કા સોડા બોડા લઈને આવશે. તો ત્યારે મળું, ત્યારે કન્ટિન્યુ કરો. હાલો તમે. મિત્રો, આ પબ બફ લઈ આવ્યા હતા, જો આ બે ખાઈ હતા જો.
Coca Cola.
<laughs> ચાલો મિત્રો, ઘડીક રહીને જ મળીએ નહીં, કન્ટિન્યુ. તો મિત્રો, હાંજ પડી ગઈ છે ને આપણે આવી ગયા છે પતંગ ચગાવવા. જોવા નમનભાઈ કાના બાના બાંધે અને આ જો ક્યાંય નથી, આ ખોટી નો.
સુનિલભાઈ ની આવે હમણાં.
જો આમ અજય હે હો, આમ જો લોકેશન કેવું હોય એની.
એક નંબર, મારો ફોટો પાડ દો.
હાલ પાડવા.
માના બાના. આ હેલે હેલે કરા હેલે.
હલે હલે હે હલે, ક્યાં હે? લે લે લે, આ લે લે લે, જા જલ્દી, એ જા એલા, એ જા એલા. મિત્રો જો જાય, જા, જા, જા.
મારે એ કોકનો ફોન આવ્યો ઘડીક.
અ જા, લે લે લે
હા મમ્મી.
લે લે
એ
લે લે. આ મિત્રો આને હેર પાસરી કરી લીધી.
આ લેતો ગડા પાના ભરી હું માર બાન મેક.
આ જો લસો વારે હતા જો. આય આય આય, આવ આવો અહીંયા અહીંયા, મારે જરૂર છે. શું કે તમારું?
હું હમણાં આવું હો, માર બાન મૂકવા.
ક્યાં જવું? હા તો આવો, હાલો.
લાઈટ ગાડી
તો મિત્રો ઘડીક રહીને મળીએ કન્ટિન્યુ. એટલે મિત્રો એને હાંજ પડી ગઈ ને આપણે આવી ગયા એ ગામમાં. જો નમનભાઈ એ, વિશાલભાઈ એ. તો શું કેવું તમારું વિશાલભાઈ અમારા વ્લોગમાં?
હલો હલો, ક્યાં?
તમારા વ્લોગમાં કાંઈ નથી કેવું ભાઈ.
અને આપણે એક પાર્સલ મગાવ્યું હતું, એ આવી ગયું છે.
એક હજી નહીં હજી નહીં હો.
જો આ પાર્સલ મગાવ્યું હતું.
લાવો હું ખોલું.
હું અનબોક્સિંગ કરું, હાલજો તમે ચાલો મારો
હે
અનબોક્સિંગ તમને ન આવડે, મને જ આવડે.
વ્લોગ ચાલો, હાલે ચાલ વ્લોગ ચાલ.
કાંઈ નહીં, આવ ગામમાં એમ, બીજું કાંઈ નહીં.
તો મિત્રો જો તમને દેખાડો, હાલો અનબોક્સિંગ થઈ જ ગયું છે.
અનબોક્સિંગ હું કરીશ.
ના ભાઈ હું કરું, પછી તમે કરજો બીજી વાર. જો કે થઈ જ ગયું છે મિત્રો અનબોક્સિંગ, પણ તોય પાછું કરી વારી આપણે. આમાં શું શું આવ્યું છે?
આય તારું બાપા મોબાઈલ
આ તો ખાલી કાગળિયા છે. હાલો કાંઈ નથી આમાં, આ કાગળમાં કાંઈ નથી. આપણે આ વસ્તુ મગાવી હતી, દેખાડો હાલો તમને. જો આ છે, એક તો આની હારે કેબલ આવ્યો છે અને એક આ છે સેલ્ફી સ્ટિક આપણી.
બરોબર છે.
જો દેખાડું,
એટલે આમાં મોબાઈલ રાખીને શું કરવાનું?
વિડીયો બનાવવાનું છે આ.
એવું હમ
હા સ્ટેન્ડ છે એટલે સમજાઈ ગયું.
કાયદેસરનું
હા તો ઘડીક રહીને જ મળીએ. હાલો
તમે કન્ટિન્યુ કરો.
તો આ હે વિશાલભાઈ આપણા. તો શું કહો વિશાલભાઈ તમારું? <coughs> આપણે સેલ્ફી સ્ટિકમાં જ વિડીયો બનાવીએ અત્યારે, શરૂઆત હજી તો
સેલ્ફી સ્ટિક તે કેવોક બને, કેવોક બને
બને તો સારો જ છે.
તો બસ.
હાલે ને આમ સેલ્ફી સ્ટિકમાં
હાલે હાલે જોડે.
<coughs> તો વાંધો નહીં. બાકી શું કેવું તમારું આમ?
ફાઇનલી ગાઈસ,
અને એક જો બીજો આવી ગયો હોય આપણો કલેજો,
ફાઇનલી ગાઈસ, અમે જો હવે થોડીક સાયકલ બાયકલ લાવવા લાગી હોય, થોડાક ડાકુ વાકુ.
એમ ડાકુ લાગો તમે તો વાંધો નહીં.
હા, તો ભાઈ
આ ક્યાં ડાકુ જેવું લાગે આમ જો તો,
એવું થોડુંક લાગે રાઈડર જેવું, એ થોડુંક એવું લાગે.
ક્યાં રાઈડર જેવું લાગે એમ?
હા, અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે એવું બધું.
આ જો છાલ બાલ રાખી અને અહીંયા જો સાયકલ આખી એની દેખાડ ઉભા રહ્યો તમને. જો પંખા બ્રેકું ક્યાં ની,
પંખા વગરની સાયકલ હે ભાઈ.
આઈ રહી જો,
ક્યાં બ્રેક?
આઈ રહી.
આ ઈ તમારી બ્રેક હે એવું
હા,
આગલી બ્રેક ક્યાં?
હે?
તો ભાઈ રાઈગલી આઈ રહી,
આગલી બ્રેકું ક્યાં? ઉભો રહ્યો, મને આમથી જોવા દો હરખી હો. ક્યાં?
આઈ રહી.
અહીંયા પગ રાખ દો એટલે બ્રેક લાગી જાય.
જોવું એ?
સાચું કા?
હા, જોવું એ.
તો વાંધો નહીં. તો આ તમારે આને સાયકલ લીધી હે વિશાલભાઈ, એમાં તમારું શું કેવું?
આવી જ કઈ સાયકલ નહીં હોતો હવે.
હા તો કે આવી સાયકલ ન હોય,
તો કેવી હોય?
તમે કયો કેવી હોય
બ્રેક તો કમ્પ્લીટ હોવું જોઈએ ને, કોકને અડી જાય તો શું કરવાનું?
એમ? કોકને એ વાત સાચી હો વિશાલભાઈની.
જોવું એ નો અડે. હા, આને કટી કાઢ લો. જોવું એ?
શું કેવું કલ્પેશભાઈ તમારું?
હવે થોડોક બ્લોક ને આપણે કન્ટિન્યુ કરીએ હવે.
અને આ જો આ મિત્રો આવી ગયા છે. આ શું કેવું તમારું?
મારે કાંઈ નથી.
હા, કયો તો ખરા એકાદા.
હવે જો આવ્યો, હવે અહીં જોઈ પાછા.
લાવો તો લાઈટ ભાઈ.
બધા
બોલો હવે.
હવે અમારે કાંઈ ન બોલું.
ના ના, દેખાતા નતા એટલે થોડા.
કટ પાછો કટ થઈ ગયું.
ના ના, દેખાતા નતા.
આ કઈ મોહિતિયાભાઈ કઈ બોલ છે.
તો તમારે શું કેવું?
મારે કાંઈ નથી, આ બે શબ્દ કહી દઈશ હવે.
આ બાબુ કઈ છે.
આ બે શબ્દ બધા એમ કહી દો, સબસ્ક્રાઇબ કરવાનું કહી દો. હાલો.
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઇબ કરવાનું હો ભાઈ.
આ બસ હાલો ઈ છે.
તો લાઈક કોણ કરશે? લાઈક સબસ્ક્રાઇબ
Rakhdu vlog ને આગળ બનાવવાનું છે.
હા, તો વાંધો નહીં. તો મિત્રો, આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો.
સરપ્રાઈઝ કરી નાખો, સરપ્રાઈઝ કરી નાખો.
હાલો, શું કરવાનું? શું કરવાનું?
સબસ્ક્રાઈબ.
તારે શું કરવાનું?
લાઈક કમેન્ટ સરપ્રાઈઝ કરો.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ.
સકર મારા, સકર મારા.
હા, એ હાલો હાલશે. તો મિત્રો, આવતા જ વ્લોગમાં મળીએ, ત્યાં લગીને તમે કન્ટિન્યુ હાલો.
કન્ટિન્યુ કરો.